વશિષ્ઠજી મહારાજને ખબર પડી કે શુદ્યુમ્ન સાથે શું થયું છે, એટલે તરત જ વશિષ્ઠજી મહારાજ ભગવાન મહાદેવની શરણમાં જાય, કારણ કે મહાદેવનો શ્રાપ છે ને મહાદેવના શ્રાપમાંથી મહાદેવ જ ઉગારી શકે. એટલે વશિષ્ઠજી મહારાજ બંને હાથ જોડીને આસન પર બિરાજમાન થઈ મહાદેવનું સ્મરણ કરતા પ્રભુને પ્રાર્થના કરે. નમો નમઃ શિવાયાસ્તુ શંકરાય કપર્દિને ગિરિજાર્ધાંગ દેહાય નમસ્તે ચંદ્રમૌલયે. મૃડાય સુખદાત્રે તે નમઃ કૈલાસવાસિને નીલકંઠાય ભક્તાનાં ભુક્તિ મુક્તિ પ્રદાયિને. ભગવાન મહાદેવને નમસ્કાર કરતા, પ્રાર્થના કરતા વશિષ્ઠજી મહારાજ કહે છે કે હે મહાદેવ, હે અર્ધનારીશ્વર. પહેલું સંબોધન આ પ્રાર્થનામાં કર્યું છે અર્ધનારીશ્વર તરીકે. વશિષ્ઠજી મહારાજ ઈચ્છે છે કે મહાદેવ પ્રસન્ન તો થાય, પરંતુ ગૌરી સહિત પ્રસન્ન થાય, મા પાર્વતી સહિત પ્રસન્ન થાય. એટલે અર્ધનારીશ્વરનું આવાહન કરે ને ભગવાનને કહે છે કે પ્રભુ, આપ તો હે નીલકંઠ ભક્તિ અને મુક્તિ બંને પ્રદાન કરનાર છો ને આજે મારા અનુયાયી ઉપર આજે મુશ્કેલી આવી છે, મુશ્કેલીનો હલ, એ મુશ્કેલીનું સમાધાન આપના સિવાય કોણ આપી શકે? વશિષ્ઠજી મહારાજની પ્રાર્થનાથી મહાદેવ પણ પ્રસન્ન થઈ જાય. વામાંગે ગિરિજા બિરાજમાન છે ભગવતી આદ્ય શક્તિ, અને એમના દર્શન પણ કરતા વશિષ્ઠજી મહારાજ પોતાને ધન્ય અનુભવે ને પ્રાર્થના કરે, સમગ્ર વૃત્તાંત સંભળાવે કે કઈ રીતે સુદ્યુમ્ન સ્ત્રી બની ગયા છે, કઈ રીતે ફરીથી પુરુષ બનવા ઈચ્છે છે. એટલે મહાદેવ કહે કે પુરુષમાંથી સ્ત્રી, સ્ત્રીમાંથી પુરુષ તો હું કેમ બનાવું? એટલે હું એવું વરદાન આપું છું કે એક વર્ષ સુધી, એક માસ સુધી પુરુષ રહેશે ને એક માસ સુધી સ્ત્રી રહેશે. હવે કોઈને આવો રાજા ગમે, કોઈને આવું વ્યક્તિ ગમે કે એક મહિનો સ્ત્રી થઈ જાય, એક મહિનો પુરુષ થઈ જાય?
મનોમન સુદ્યુમ્ન વિચાર કરે કે આ રીતે તો હું કઈ રીતે પ્રજા પાલન કરીશ, કઈ રીતે હું રાજ્યમાં રહી શકીશ, શું પ્રજા મારો સ્વીકાર કરશે, મારો પરિવાર મારો સ્વીકાર કરશે? મનમાં એ ભાવ છે, મનમાં એ દુઃખ છે કે હવે કોઈ માર્ગ નહીં હશે. વશિષ્ઠજી મહારાજ પોતાના શિષ્યના ભાવને સમજી જાય અને વશિષ્ઠજી મહારાજ મહાદેવને કહે કે પ્રભુ, કંઈક એવો રસ્તો બતાવો કે જેનાથી મારો આ શિષ્ય હંમેશા માટે પુરુષ થઈ જાય. મહાદેવ કહે છે કે આ તો જો ભગવતીની કૃપા થાય તો સંભવ છે. જો આદ્ય શક્તિ તમને વરદાન આપે તો બાજુમાં જ વામાંગે બિરાજેલ મા ભગવતીની પ્રાર્થના કરતા વશિષ્ઠજી મહારાજ કહે છે, જય દેવી મહાદેવી ભક્તાનુગ્રહકારિણી, જય સર્વસુરારાધ્યે જયાનંત ગુણાલયે, નમો નમસ્તે દેવેશી શરણાગત વાત્સલે, જય દુર્ગે દુઃખહંત્રી દુષ્ટ દૈત્ય નિષૂદિની. એ ભગવતી કેવા છે? જય દેવી મહાદેવી ભક્તાનુગ્રહકારિણી, ભક્તો પર તરત જ અનુગ્રહ કરનારા દેવી છે. વશિષ્ઠજી મહારાજમાં ભગવતીના શરણમાં જઈને માને પ્રાર્થના કરે કે હે માં, આપ તો શરણાગત ઉપર તરત જ દયા બતાવનાર છો. આપને વિનંતી છે કે જો આપ આ સ્ત્રીને, આ ઈલાને હંમેશા માટે પુરુષમાં પરિવર્તિત કરી દેશો તો આપનો અનુગ્રહ થશે, આપની કૃપા થશે, ના માત્ર આ રાજકુમાર પર પરંતુ પૂરા રાજ્ય પર. માં ભગવતી પ્રસન્ન થાય અને આશીર્વાદ આપે છે કે હા, સુદ્યુમ્ન હંમેશા માટે રાજકુમાર થશે. ઘણા સમય સુધી સુદ્યુમ્ન રાજ્ય કરે અને ત્યારબાદ પોતાના અંતિમ સમયમાં ફરીથી વનમાં જઈ માં ભગવતી આદ્ય શક્તિનું શરણ લે.